Encoded Archival Description પરિચય. EAD એટલે કે એન્કોડેડ આર્કાઇવલ ડિસ્ક્રિપ્શન. આ એક XML આધારિત મેટાડેટા સ્ટાન્ડર્ડ છે. તેનું મુખ્ય કાર્ય છે આર્કાઇવલ કલેક્શન ને મશીન રીડેબલ સ્વરૂપે વર્ણવવું. તેનો વિકાસ 1990ના દાયકામાં લાઇબ્રેરી ઓફ કોંગ્રેસ અને સોસાયટી ઓફ અમેરિકન આર્કાઇવ દ્વારા થયો હતો. સરળ શબ્દોમાં જોઈએ તો EAD એ એવું માપદંડ છે જે આર્કાઇવમાં રહેલા દસ્તાવેજો, મૂળપત્રો, પાંડુલિપિઓ, ઐતિહાસિક દસ્તાવેજો, ફાઇલોને ડિજિટલ લાઇબ્રેરી અને વેબ પર વર્ણવી અને શોધી શકાય તેવું બનાવે છે. જેના ઉદ્દેશ્ય જોઈએ તો આર્કાઇવલ કલેક્શનને સ્ટાન્ડર્ડાઇઝ રીતે વર્ણવવું, ફાઇન્ડિંગ એડ્સ એટલે કે ગાઈડ, ઇન્વેન્ટરી, રજિસ્ટરને ડિજિટલ સ્વરૂપમાં એન્કોડ કરે છે, લાઇબ્રેરી, મ્યુઝિયમ અને આર્કાઇવ વચ્ચે એકરૂપતા લાવે છે, વપરાશકર્તાઓને ઓનલાઈન શોધ અને એક્સેસ સુવિધા આપે છે, દસ્તાવેજો વચ્ચેની સ્ટ્રક્ચર દર્શાવવા માટે. માળખું જોઈએ તો EAD XML DTD પર આધારિત છે. તેના મુખ્યત્વે બે ઘટકો છે: હેડર, મેટાડેટા વિશે, ઉદાહરણ તરીકે identifier, file creation date, encoding institution. બીજું છે આર ડેસ્ક, આર્કાઇવલ ડિસ્ક્રિપ્શન માટે, જેમાં કલેક્શનનું વર્ણન હોય છે તથા સ્કોપ અને content, bibliographical, historical note, arrangement અને કંટ્રોલ એક્સેસ ટર્મ્સનો સમાવેશ થાય છે. વિશેષતાઓ જોઈએ તો XML પર આધારિત છે, જે યુનિવર્સલ કોમ્પેટેબિલિટી માટે યોગ્ય છે. હાયરાર્કી દર્શાવે છે, એટલે કે સિરીઝ, સબ સિરીઝ, ફાઇલ્સ અને આઇટમનો સમાવેશ થાય છે. ઇન્ટરઓપરેબિલિટી એટલે કે અન્ય મેટાડેટા સ્ટાન્ડર્ડ સાથે લિંક કરી શકાય છે. એક્સેસ કંટ્રોલ, તો સેન્સિટિવ રેકોર્ડ્સ માટે પરમિશન્સ. ફ્લેક્સિબિલિટી, નાના આર્કાઇવથી લઈને વિશાળ રિપોઝિટરી સુધી ઉપયોગી છે. યુઝર ઓરિએન્ટેડ, તો ફાઇન્ડિંગ એડ્સને વેબ પર એક્સેસિબલ બનાવે છે. ફાયદા જોઈએ તો ડિજિટલ એક્સેસ, યુઝર્સને ઓનલાઈન આર્કાઇવલ ફાઇન્ડિંગ એડ્સ મળે છે. શોધ સુવિધામાં કીવર્ડ, નામ, વિષય દ્વારા ઝડપી શોધ થાય છે. ઇન્ટરલિંકિંગ, આર્કાઇવને અન્ય રિસોર્સિસ સાથે જોડે છે. પ્રિઝર્વેશન, તો આર્કાઇવલ કલેક્શનનો લાંબા ગાળાનો digital record. Standardisation, library, archive અને મ્યુઝિયમ વચ્ચે એક સરખું વર્ણન. મર્યાદાઓ જોઈએ તો જટિલતા, XML કોડિંગમાં નિષ્ણાતોની જરૂર રહે છે. પ્રારંભિક ખર્ચમાં સોફ્ટવેર, ટ્રેનિંગ અને મેન પાવરનો ખર્ચાળ છે. સમયલક્ષી, તો ફાઇન્ડિંગ એડ્સ એન્કોડ કરવામાં વધુ સમય લાગે છે. જનરલ યુઝર્સ માટે મુશ્કેલ છે. નોન ટેકનિકલ યુઝર્સ માટે સ્ટ્રક્ચર સમજવું કઠિન છે. ઉપયોગ જોઈએ તો નેશનલ આર્કાઇવમાં, યુનિવર્સિટી સ્પેશિયલ કલેક્શન માટે, લાઇબ્રેરી અને મ્યુઝિયમ તથા ડિજિટલ રિપોઝિટરી માટે. નિષ્કર્ષ જોઈએ તો EAD એ એક મહત્વપૂર્ણ મેટાડેટા સ્ટાન્ડર્ડ છે, જે આર્કાઇવ અને મેન્યુસ્ક્રિપ્ટના વર્ણનને ડિજિટલ, સ્ટાન્ડર્ડાઇઝ અને યુઝર ફ્રેન્ડલી બનાવે છે. તેના કારણે વપરાશકર્તાઓ ઐતિહાસિક દસ્તાવેજો, પાંડુલિપિઓ અને વિશેષ કલેક્શનને ઓનલાઈન શોધી અને એક્સેસ કરી શકે છે.